ચીખલી પોલીસે પ્રોહિબિશનના બે અલગ અલગ ગુનામાં રૂપિયા 83.56 લાખનો દારૂ તેમજ બે કાર, એક ટ્રક, બે મોબાઈલ મળી રૂપિયા 1.8 કરોડનો મુદ્દામાલ કબજે કરી એક શખ્સની ધરપકડ કરી છે, જ્યારે છ શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. ચીખલીના પીઆઈ દીપક કોરાટ, પીએસઆઈ એફએચ પટેલ, બીસી ગઢવી તેમજ સર્વેલન્સ સ્ટાફના માણસોએ બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 પર બલવાડા ગામની હદમાં વોચ રાખતા બાતમીવાળી ઇકો કાર નંબર GJ 04 CJ 4570 અને ફોર્ચ્યુનર કાર નંબર GJ 06 ED 2305 અને પાયલોટિંગ કરતી સ્કોર્પિયો કાર નંબર GJ 15 CQ 0880, જેને આતરવાનો પ્રયાસ કરતા ત્રણેય કારના ચાલકોએ પોતાના વાહનો પર પૂર ઝડપે હંકારી બલવાડા ઉટખાડી ફળિયા પાસે ફોર્ચ્યુનર અને ઇકો સ્પોર્ટ મૂકી નાસી છૂટ્યા હતા. જ્યારે પાયલોટિંગ કરનાર સ્કોર્પિયો કારમાં Navsari ના લિસ્ટેડ બુટલેગર નસમુદ્દીન ઉર્ફે આઝાદ તથા રાહુલ ઉર્ફે અજાન નિઝામુદ્દીન હાફેઝ, બંને રહેવાસી ઠક્કરબાપા વાસ, લક્ષ્મી ટોકીઝ, Navsari તેમજ અન્ય ચાર શખ્સો નાસી છૂટેલ હોય, જેઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે ઇકો સ્પોર્ટ કાર અને ફોર્ચ્યુનર ગાડીમાંથી વિસ્કી તેમજ ટીન બિયરનો જથ્થો કુલ નંગ 2568, કિંમત 10,12,320 રૂપિયા તેમજ બે કાર કિંમત રૂપિયા 15 લાખ મળી કુલ્લે 25,12,320નો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે બીજા ગુનામાં ચીખલી પોલીસે બાતમીના આધારે બલવાડા ઓવરબ્રિજ ઉપર વોચ ગોઠવતા બાતમીવાળી ટાટા ટ્રક નંબર AP 39 W 2236ને આતરીને ટ્રકની તલાશી લેતા ટ્રકમાંથી વિસ્કી તેમજ ટીન બિયરનો જથ્થો નંગ 48,960, કિંમત 73,44,000 રૂપિયા તેમજ બે નંગ મોબાઈલ કિંમત 13,000 રૂપિયા અને ટ્રકની કિંમત 10 લાખ રૂપિયા મળી કુલ્લે 83,57,000નો મુદ્દામાલ કબજે કરી ટ્રક ચાલક નરસિંહરામ ઉદારામભાઈ બિશ્નોઈ, રહેવાસી ખારાડે, ઓગાલા ગામ, થાણા, જિલ્લા બાડમેર, રાજસ્થાનની ધરપકડ કરી છે. જ્યારે અમદાવાદ ખાતે દારૂનો જથ્થો લેવા આવનાર અશોક પુનારામ બિશ્નોઈ, રહેવાસી સાગવાડા, તાલુકો ચિતલવાના, જિલ્લો જાલોર, રાજસ્થાન અને રોહિત બિશ્નોઈ, રહેવાસી બાડમેર, રાજસ્થાનને વોન્ટેડ જાહેર કરાયા છે. Bureau report, NTC News, Navsari.